નમસ્કાર મિત્રો ઇન્ફોર્મેશન માં આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે વાત કરવાની છે ઓક્ટોબર બે હાજર પચીસ ના ચોમાસા દરમિયાન ના વરસાદ વિશેની કેમ કે આમ જોવા જઈએ તો આપણે મે મહિનો હોય જૂન હોય જુલાઈ હોય ઓગસ્ટ હોય સપ્ટેમ્બર હોય તમામ મહિનાઓની વાત વાત કરી ચૂક્યા છે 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 વાર્ષિક કાર્યક્રમનો એક રફ અંદાજ આપી આજના અંદર આપણે ઓક્ટોબર મહિનાની અને ઓક્ટોબર મહિનો છે એ ખાસ અગત્યનો હોય છે કેમકે ઓક્ટોબર મહિનામાં જે વરસાદો પડતા હોય ઘણી વખત આપણે ફાયદાકારક હોય અને વધારે પડતા આપણે નુકસાનકારક સાબિત થતા હોય કેમકે ત્યારે જે ચોમાસુ પાક છે એનો હાર્વેસ્ટિંગનો ટાઈમ હોય મગફળી ખાસ કરીને ગુજરાતની અંદર મોટા પ્રમાણ

વરસાદો થવાના છે ઓક્ટોબરમાં પણ વરસાદ હશે જોકે ઓક્ટોબરમાં કોઈ હેલી જેવા વરસાદો નહીં પણ જે ઓક્ટોબર મહિનાના વરસાદ એટલે કે જે આપણે મંડાણી વરસાદ જેને આપણે કહીએ છીએ જેમાં એક્ટિવિટી થતી હોય હોય અને એ એ પછીના સેશનમાં વરસાદો છે કે જે ચોમાસું વિદાય લેતું હોય ત્યારે જે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલતી હોય અને એ પ્રોસેસ દરમિયાન જે થંડાસ્ટ્રોમ એક્ટિવિટી થાય એ પ્રકારના વરસાદો હશે એટલે ઓક્ટોબર મહિનાની પહેલી તારીખથી લઈ અને લગભગ સત્તર તારીખ સુધી

કલાક બે કલાક માટે પડે અને ગાજવીજ અને પવન સાથે ઠંડસ્ટોમ એક્ટિવિટી થાય અને ગાજવીજ અને પવન સાથે વરસાદો પડે તેવી શક્યતાઓ છે એટલે ખાસ કરીને ઓલ ઓવર જોવા જઈએ તો ઓક્ટોબર મહિનાની સત્તર તારીખ સુધી જો ચોમાસું ચાલવાનું હોય તો એને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ વાવેતર કરવાનું એટલે આમ જોવા જઈએ તો આપણે મોટા ભાગે લાંબા ગાળાની મગફળી છે એ વાવેતર કરવામાં આવે તો જ સારું રહેશે જોકે ટૂંકા ગાળાની મગફળી વાવે તો પણ વચ્ચે ગેપ મળતો હોય ત્યાં આપણે મગફળી હાર્વેસ્ટિંગ કરી શકીએ છીએ એ તો પછી ચોમાસું ચાલુ થશે એટલે ખાસ કરીને એ દરમિયાન ક્યાં ગેપ આવશે આપણે માહિતી આપશું ને એ પ્રમાણે તમે મગફળીનું ત્યારે હાર્વેસ્ટિંગ કરી શકશો પણ ઓલ ઓવર આપણે જે સત્તર તારીખ સુધી ચોમાસું ચાલવાનું છે એવું આપણે માનવાનું છે એટલે આપણે જૂન મહિનાથી લઈ ચોમાસાની શરૂઆતથી લઈ અને ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીના કાર્યક્રમો છે રફલી આપણે પ્રયત્ન કર્યો છે ને તમામ મહિનાઓની માહિતી આપી છે આગળ ઉપર પણ આપણે બતાવતા કે ક્યાં કેટલો ફેરફાર થશે એપ્રિલ મહિનાની અંદર આપીએ છે તેમાં સંપૂર્ણ અનુમાન આપી દીધું છે મે મહિનાની અંદર એક આપણો એવો પણ આવશે એમાં નવી અપડેટ હશે જે અત્યારે જે આપણા કાર્યક્રમ મૂક્યા છે એમાં થોડા ઘણા ફેરફાર હશે એને એડજસ્ટ કરી અને મે મહિનાની પંદર તારીખ આસપાસ આપણે એક એવો વિડીયો મૂકશું જેમાં સંપૂર્ણ નીચોડ છે એ શરૂઆત થી લઈ અને પૂર્ણ થાય ત્યાં સુધીના ચોમાસા આપણે આપશું એટલે ખાસ દરેક મિત્રો નોંધ લેવાની છે પણ પહેલી ઓક્ટોબર થી લઈને સત્તર ઓક્ટોબર વચ્ચે પણ છૂટા છવાયા હળવા સામાન્ય વરસાદો છે એ સંભવ છે જેને ધ્યાનમાં રાખીને દરેક મિત્રોએ વાવેતરનું આયોજન કરવું જોઈએ અત્યારે આ વિડીયો ની અંદર એટલું અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો ને આપણી દરેક ગ્રુપમાં શેર કરવો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવી અરજી આપશો ધન્યવાદ